ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે સ્વ અધ્યયન પોથી dhoran ચાર એમાં ભાગ એક, એમાં ગુજરાતી, પર્યાવરણ, ગણિત અને હિન્દી એમ ચારેય વિષયનો સમાવેશ કરીને ભાગ એક બનાવવામાં આવ્યો છે. અને ભાગ બે એમ એમાં પણ ગુજરાતી, પર્યાવરણ, ગણિત અને હિન્દી એમ બે ભાગમાં ડિવાઈડ કરવામાં આવ્યા છે. આ વખતે કે ગયા વખતે એક એક વિષયની એક એક સ્વાધ્યાય પોથી આવતી હતી, પણ આ વખતે થોડુંક વિદ્યાર્થીનું દફતર હળવું થાય એ રીતનો પ્રયાસ હશે કદાચ, એવું માની શકાય કે એક જ પુસ્તકમાં કે ચારેય વિષય વસ્તુ આવી જાય એના આધારે મસ્ત મજાની એક સ્વાધ્યાયન પોથી બનાવવામાં આવેલ છે. તો આપણે એમાં ચાલો યાદ કરીએ, વિષય ગુજરાતી છે તો એનું આપણે થોડીક સમજણ મેળવી લઈએ. ચાલો યાદ કરીએ એમાં શરૂઆત કરીએ આપણે કે શબ્દો વાંચવો અને લખવાનું છે. શબ્દો જે વાંચવાના છે ને લખવાના છે. જો આ ખચ્ચર તો ખચ્ચર, કબડ્ડી, વિદ્યાર્થી, ઉદ્યમ, દ્રશ્ય, સૃજન, ડ્રમ, રાષ્ટ્ર, ક્રિયા, નમ્રતા, દ્રઢતા, દ્રષ્ટાંત, કૃતિ, આમ્રપાલી, સમ્રાટ. આ રીતની જે શબ્દો આપેલા છે એ આપણે લખવાના છે અને વાંચતું જવાનું છે. એટલે તમારે પણ આ રીતે લખી દેવાના છે. પછી બીજા જોડાક્ષર પરથી શબ્દો બનાવો, એટલે જોડાક્ષર એટલે જોડેલો શબ્દ હોય એ કહી શકાય. પૃ, કૃ, વૃ, શ્રુ, તૃ, ધ્રુ, ગૃ, નૃ. તો એમાં જો પૃથ્વી, કૃપા, વૃષભ, સૃષ્ટિ, તૃપ્તિ, તૃપ્તિ, ગૃહકાર્ય, ગ્રુપ આવે એમાં, પછી નૃપ, નૃત્ય. આ રીતના અલગ અલગ શબ્દો આપણે જોડાક્ષર પરથી બનાવવાના છે. એ આપણે બનાવી દીધા છે, તમે જોઈને લખી શકશો. હવે આગળ જોઈએ, સરખા લાગતા શબ્દો જોડવા. તો આમાં સરખા લાગતા હોય ને એવા જોડવાના. સરખા શું લાગે જોવામાં? આ દ્ર અને આ દ્ર છે, પછી આ કૃ અને આ શ્રુ, આ પ્ર અને પ્ર, અક્ષર તો ખચ્ચર, ઉદ્યમ તો વાદ્ય, ડ્રમ તો રાષ્ટ્ર, ચિઠ્ઠી તો કિટ્ટા અને રિદ્ધિ તો સિદ્ધિ. બધા શબ્દો સરખા છે આમ જોવા જાવ ને તો એને શબ્દો પાછા આપણે લખી દેવાના છે. જો લખી દીધા, તમે પણ લખી દેજો. હરખું હું જોવાનું હું ખાલી જુઓ કે આ દ્ર અને સ્ટી રેડી, અને આ દ્ર અને શ્ય. આ વસ્તુ આપણે જોવાની ખાસ. આ બે હરખું છે, દ્ર ર બોલે નહીં. પછી શબ્દ પરથી વાક્ય બનાવો. તો વિદ્યા આપ્યું છે એના પરથી આપણે વાક્ય બનાવીએ તો કે વિદ્યા વિનયથી શોભે છે અને વિદ્યા વિનાની બુદ્ધિ વાંજણી છે. પછી દ્રશ્ય, તો કે કેમેરાથી ફોટો પાડતા બગીચાનું દ્રશ્ય એટલે ચિત્ર કે ખૂબ સરસ આવ્યું.
ટ્રેન, તો ટ્રેન પાટા પર ચાલતું વાહન છે. ડ્રેસ, તો જેમિશાએ લાલ રંગનો ડ્રેસ પહેર્યો છે. ક્રિયા, તો હેમાંશી દરેક ક્રિયા ખૂબ સરસ રીતે કરે છે. પછી ફકરો વાંચવાનો છે અને એમાંથી જોડાક્ષરવાળા શબ્દો આપણે ગોતવાના છે. તો જો લખી દીધા છે, તમે પણ પ્રયત્ન કરીને ગોતી શકો. ઓલિમ્પિક, સ્પર્ધા, વોલ્ટર, સિદ્ધિ, લગાવ્યા, બન્યો, પ્રથમ, વિક્રમ, પુરુષાર્થ, પામ્યો, સ્થાપનાર, સુવર્ણ, ચંદ્રક, મળ્યો અને સેન્ટીમીટર. આ રીતના જોડાક્ષરવાળા શબ્દો છે, તમારે લખી દેવાના છે. આગળ વધીએ આપણે. તો તમે ત્રીજામાં છે ને વાર્તા હોય, એ ફકરો હોય વાર્તાનો, એના આધારે પછી ફકરામાંથી પ્રશ્નો પાડ્યા હોય, તો એ પ્રશ્નોના જવાબ આપણે ફકરાના આધારે દેવાના થાય. તો આમાં પણ એક સરસ મજાનો ફકરો આપ્યો છે એક. કાશીનગરમાં એક મોસી રહેતો હતો. તે બહુ પ્રામાણિક હતો, સંતોષી પણ એટલો જ. એકવાર એક સાધુ આવી મોચીને પૂછવા લાગ્યો, મોચી ભગત, મારા પગરખાનું શું પડે? તો એના આધારે આપણે પ્રશ્નોના જવાબ દઈએ. તો કે આ ફકરામાં કયા નગરની વાત કરવામાં આવી છે? તો આ ફકરામાં કાશીનગરની વાત કરવામાં આવી છે. પછી સાધુએ મોસીને મોસી ભગત એમ કેમ કહ્યું છે? તો કે મોસી જે જે છે એ ભગત જેવા લાગતા હતા અને પ્રામાણિક હતા તેથી. પછી મોસી શું કામ કરે છે? તો મોસી પગરખા સીવવાનું કામ કરે છે. પછી મોચીના મોચીમાં કેવા કેવા ગુણ હતા? તો મોચીમાં પ્રામાણિકતાનો અને સંતોષનો ગુણ હતો. પગરખા એટલે શું? તો પગરખા એટલે બૂટ અથવા ચંપલ. હવે બીજો ફકરો છે, એના આધારે કીડી અને કબૂતર. તો કે કીડી અને કબૂતર મિત્ર હતા. એક દિવસ એક શિકારી આવીને કબૂતરને તીર મારવા જતો હતો. તે સમયે કીડીએ શિકારીને ચટકો કર્યો. શિકારીનું નિશાન ચૂકાઈ ગયું. એક દિવસ કીડી પાણીમાં તણાતી હતી ત્યારે કબૂતરે ઝાડનું પાંદડું ફેંક્યું. કીડી તેના પર ચડી ગઈ અને બચી ગઈ. તો એના આધારે આપણે પ્રશ્નોનો જવાબ દેવાના છે. તો કે વાર્તામાં કોની વાત કરવામાં આવી છે? તો કે વાર્તામાં કીડી અને કબૂતરની વાત કરવામાં આવી છે. કીડીએ શિકારીને કેમ ચટકો ભર્યો? તો કે કારણ કે શિકારી કબૂતરને તીર મારવા જતો હતો તેથી. કબૂતરે કીડીને કેવી રીતે બચાવી લીધી? તો કે જ્યારે કબૂતરે કીડી પાણીમાં તણાતી હતી ત્યારે પાંદડું ફેંક્યું અને કીડી તેના પર ચડી ગઈ, આ રીતે બચી ગઈ. નિશાન ચૂકી જવાથી શું થયું છે? તો કબૂતરને વાગ્યું નહીં હોય. નિશાન શું કે તો શું થયું છે? કબૂતરને વાગ્યું નહીં હોય. તીર શબ્દનો સમાનાર્થી શબ્દ જણાવો તો શર આવશે. પછી તમે તમારા મિત્રને જો મદદ કરી હોય તો એનો પ્રસંગ તમારે અહીંયા લખવાનો છે.
હવે છે ફકરાનું વાંચન કરીને પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે. તો બપોરે વરસાદનું એક ઝાપટું પડી ગયું, તે પછી સરસ તડકો નીકળ્યો હતો. દીપ અને ઈવા તેમના ઘર આગળ રમતા હતા. ત્યાં ઘણા બધા પતંગિયા હતા. તેમાં મોટી પીળી પાંખોવાળું પતંગિયું ઈવાને ખૂબ ગમી ગયું. દીપ અને ઈવા તે પતંગિયાનો પીછો કરવા લાગ્યા. તે પતંગિયું ઉડતું ઉડતું લીમડાના ઝાડ પર જઈને બેઠું. લીમડા પર તો પતંગિયાનો મેળો જામેલો. દીપ અને ઈવા હળવેકથી લીમડાની નજીક ગયા. પેલા પીળા પતંગિયાની સાથે બીજા કેટલાક પતંગિયા પણ ઉડી ગયા. અરે રે, ઈવા કે ઉદાસ થઈ ગઈ. તો ઝાપટું એટલે કેવો વરસાદ? તો કે ઝાપટું એટલે થોડી જ વાર આવતો વરસાદ. ઈવાએ પતંગિયા ક્યાં જોયા? તો ઈવાએ પતંગિયા તેના ઘર આગળ જોયા હતા. જો અહીંયા આપેલું છે, જો ઈવા તેના ઘર આગળ રમતા હતા, ત્યાં ઘણા બધા પતંગિયા હતા. એટલે મતલબ આ ઝાડ પાછે પણ જોઈ શકાય એ રીતે પણ જવાબ આપણે લખીએ. લીમડાનું ઝાડ હતું ત્યાં જોયા, એ રીતે પણ થશે. ઈવાએ ઈવાને ગમેલું પતંગિયું કેવું હતું? તો કે ઈવાને ગમેલું પતંગિયું મોટી પીળી પાંખોવાળું હતું. એ જો અહીંયા આપ્યું છે. ઈવા શા માટે ઉદાસ થઈ ગઈ? તો પીળા પતંગિયાની સાથે બીજા ઘણા પતંગિયા ઉડી ગયા તેથી. પતંગિયાનો મેળો જામેલો એટલે શું? તો કે ઘણા બધા પતંગિયા એકસાથે ભેગા થયેલા હોય એને મેળો કહેવાય. એટલે જાજા માણસો આપણે નથી ભેગા થતા તો મેળો જામેલો હોય એ રીતે. ધીમેથી જેવો શબ્દ, ધીમેથી જેવો અર્થ ધરાવતો શબ્દ ફકરામાંથી, તો જો હળવેકથી લખેલું છે, આ રીતે થશે. પેજ નંબર એકથી છ સુધી આપણે સોલ્યુશન જોયું. ચાલો યાદ કરીએ એમાં. હવે છ નંબરથી આપણે ભાગ બેમાં આગળ વધશું. તો વિડીયો આખો જોવા બદલ તમામ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો હવે મળીશું આપણે ગુજરાતી ભાગ બેમાં. તો મળીએ નવા વિડીયોમાં.